Navsari ના ગણદેવી તાલુકાના અજરાઈ ગામમાં ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, રહેણાંક વિસ્તારમાં ફેક્ટરી આવી જેના કારણે ગ્રામજનોએ વિરોધ કર્યો છે. બાયોકોલમાંથી બાયોફ્યુલ બનાવવાની ફેક્ટરી રહેણાંક વિસ્તારમાં આવતા ગ્રામજનોએ ખેતીલાયક જમીનમાં કોઈ પણ જાતની મંજૂરી વગર ફેક્ટરી શરૂ કરાયાના આરોપ લગાવ્યા. આ ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં સૂકા ઘાસનો જથ્થો રખાતા ગમે ત્યારે ભીષણ આગ લાગવાની ભીતિ ગ્રામજનોએ વ્યક્ત કરી. આ તરફ પંચાયત તરફથી દાવો કરાયો કે કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી. ગ્રામજનોના વિરોધના પગલે તાત્કાલિક નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા, જ્યાં ગ્રામજનોની રજૂઆત સાંભળી ફેક્ટરીને કોને મંજૂરી આપી તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
હાલ જે બાયોકોલમાંથી બાયોફ્યુલ બનાવવાની ફેક્ટરી આવવાની જે હિલચાલ ચાલી રહી છે એ અનુસંધાનમાં ગામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવેલ છે. એ અનુસંધાનમાં આખી જે ફેક્ટરીમાં રો મટીરિયલ જે આવે છે એ રો મટીરિયલ એટલું પેલું છે કે ગરમીમાં જો કદાચ સળગી ગયું હોય તો બેસીને જોયા કરવા સિવાય આનો કોઈ આરો નથી.
જે ફાયર સેફ્ટીની એમણે જે કંપની તરફથી લેવું જોઈએ એ સુવિધા બી એમણે ઉત્પન્ન કરવી જોઈએ. હાલે જે પરિસ્થિતિ છે એ જોઈને એવું લાગે છે કે આ જે સ્ટોક કરેલો છે તો આ ગરમીના હિસાબે કંઈક એવું કંઈ બનાવ બને એનો જવાબદાર કોણ હશે એ અમને કંઈ ખબર પડતી નથી.
અમે મોજે અજરાઈ ખાતે બ્લોક નંબર દસની અંદર જે ઔદ્યોગિક હેતુ માટે બિનખેતી પરવાનગી આપવામાં આવેલી છે, એ પરવાનગીને વિરોધમાં ગ્રામજનોનો વિરોધ છે. એ બાબતે એમની જે અરજી આવી છે એ બાબતે અમે તપાસ માટે અહીંયા આવ્યા છે. ઔદ્યોગિક માટે માંગેલું છે. હવે અમે ડોક્યુમેન્ટ ચેક કરી અને એના પ્રત્યે ગ્રામજનોની જે રજૂઆત હોય એ ઉપર સુધી અમે ત્યાં પહોંચાડીશું. જે નીતિ નિયમો મુજબ જો ખોટું હશે તો એ પ્રમાણે અમે એક્શન લેવામાં આવશે.